અને એક્સ ફૌજી છે ભાઈ, એમનું ખેતર બાજુમાં છે નદીને અડીને. એટલે એ ભાઈ જયંતિભાઈ ચૌધરી રાત્રે એમના ખેતરથી નીકળતા હતા અને આ લોકોને એવું થયું કે આ બાતમીદાર છે કે XYZ જે બી હોય, એટલે આ ભાઈને ઠપકો આપવામાં આવ્યો અને મેં ભાઈ ઠપકો આપ્યો એટલે ભાઈ આ ભાઈ ચૂપચાપ નીકળ્યા અને પાછળથી એમનો ખેતરથી નીકળતી વખતે ગાડી કે કંઈ પણ જેસીબી દ્વારા એમને ટલ્લો મારી અને 5-7 વ્યક્તિઓ દ્વારા હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા છે.
જિલ્લાના ભૂમાફિયાઓ બેફામ બન્યા છે તેના નમૂના આપણે અનેક વખત અગાઉ પણ જોઈ ચૂક્યા છીએ. પાટણ જિલ્લાના ચાણસ્મામાં તાજેતરમાં જ ભૂમાફિયાઓ દ્વારા ખાણ ખનીજની ટીમ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ રાધનપુર વિસ્તારમાં પણ અગાઉ આવી જ ઘટના સામે આવી હતી. ત્યારે ફરી રાધનપુર વિસ્તાર એટલે કે સમી તાલુકાના ગોચનાદ નજીક જે નદીનો પટ આવેલો છે ત્યાં રાત્રિ સમય દરમિયાન કેટલાક ઈસમો દ્વારા, ભૂમાફિયાઓ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. આ જીવલેણ હુમલો એટલા માટે કરવામાં આવ્યો છે કે અહીંયા જે ખનન ચાલી રહ્યું હતું તે ગેરકાયદેસર હતું અને આ લોકોને એવું હતું કે આજે યુવક ત્યાંથી પસાર થઈ રહ્યો છે તે બાતમીદાર છે, જેને લઈને આ યુવક ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. આ યુવક હાલ મરણ પથારીએ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. પોલીસ તેનું નિવેદન લેવા માટે તે ક્યારે ભાનમાં આવે છે તેની રાહ જોઈને બેઠી છે, પરંતુ આ હુમલો થતાં જ આ ભૂમાફિયાઓ ઉપર અનેક સવાલો ઊભા થયા છે, તેની આજે વાત કરવી છે. સમગ્ર ગુજરાતમાં જ્યારે ભૂમાફિયાઓ જ્યારે બેફામ બનતા હોય છે ત્યારે ખાણ ખનીજની ટીમ ઉપર પણ હુમલા થતા હોય છે અને ક્યારેક આ ટીમને મારી નાખવાના પ્રયત્નો કરવામાં આવતા હોય છે. આવી જ ઘટના રાધનપુરમાં સામે આવી છે, તેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો બનાસકાંઠા જિલ્લો હોય કે પછી પાટણ જિલ્લો હોય, આ તમામ જિલ્લાઓમાં ભૂમાફિયાઓ બેફામ બન્યા છે. તાજેતરમાં જ બનાસકાંઠામાં થરાદ તાલુકાના એક ગ્રામ્ય વિસ્તારમાં ભૂમાફિયાઓ દ્વારા ખાણ ખનીજ ટીમ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ એ એફઆઈઆર પણ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી હતી. પાટણ જિલ્લાની વાત કરીએ તો પાટણ જિલ્લામાં પણ આવી જ ઘટના અગાઉ પણ બની ચૂકી છે, ત્યારે ગોચનાદ નજીક ફરી આવો બનાવ સામે આવ્યો છે. રાધનપુર તાલુકાના ગોચનાદ નદીમાંથી આમ તો પરથડે ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર ખનન કરવામાં આવે છે અને રેતી ચોરી કરવામાં આવતી હોય છે. આ હાઈવે ઉપર બનાસ નદી આવેલી છે. ખાણ ખનીજના અધિકારીઓ અને રેવન્યુ વિભાગના અધિકારીઓ આ નજારો જોતા હોય છે, પરંતુ આ ભૂમાફિયાઓ ઉપર કાર્યવાહી કરવામાં આવતી નથી. આમ તો અગાઉ રાધનપુર ડીવાયએસપી વાઘેલા જ્યારે અહીંયા ફરજ બજાવતા હતા એ સમયે વાઘેલા આ ભૂમાફિયાઓ ઉપર બનાસ નદીમાં અનેક વખત કાર્યવાહી કરી ચૂક્યા છે અને આવા ગેરકાયદેસર જે ચોરી કરનાર ઈસમો છે તેમની પાસેથી સરકારમાં દંડ વસૂલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરી છે.
ત્યારે ફરી આ બનાસ નદીમાં ભૂમાફિયાઓ રાત્રિ સમય દરમિયાન ગેરકાયદેસર ખનન કરતા જોવા મળે છે. ત્યારે ગઈકાલે આવા ગેરકાયદેસર ખનન કરતા લોકો જેઓ બેફામ બન્યા હોય અને જીવલેણ હુમલા કરતા હોય તેવો નજારો સામે આવ્યો છે. રાધનપુરના ગોચનાદ નજીક હાઈવે ઉપર આવેલું આ નદીનું જે પટ છે એ પટમાં ગેરકાયદેસર ખનન કરતા આ ઈસમો રાત્રિ દરમિયાન ખનન કરતા હતા ને એ સમયે ત્યાંના સ્થાનિક ગોચનાથના એક યુવક ત્યાંથી પસાર થાય છે. આ ખાણ ખનીજ ચોરી કરતા ઈસમોને એવું થાય છે, આ ભૂમાફિયાઓને એવું થાય છે, આ ગેરકાયદેસર ખનન કરતા ઈસમોને એવું થાય છે કે અમારી બાતમી આ ઈસમ આપવાનો છે, જેથી ત્યાં આવતાની સાથે જ આ યુવક ઉપર જીવલેણ હુમલો કરવામાં આવે છે અને જીવલેણ હુમલો થતા આ યુવકને એટલો માર મારવામાં આવે છે અને એ મારથી યુવક હોસ્પિટલ ખસેડાયો છે. પ્રથમ આ એમના સગા શું કહી રહ્યા છે તે સાંભળીએ, ત્યારબાદ ચર્ચા કરીએ.
પ્રકાશ વાત કરું છું, પ્રકાશ ચૌધરી.
હા હા, બોલો પ્રકાશભાઈ.
હા, ખાણ અને ખનીજ માફિયાઓ દ્વારા રાત્રે રાધનપુર આપણે ગોચનાદ પુલ નીચે બનાસ નદી છે, ત્યાં આગળ ત્યાંના એક લોકલ ખેડૂતને ઢોર માર મારવામાં આવ્યો છે અને મર્ડર કરવાનો પ્રયત્ન કરેલો છે.
જી. ક્યારે?
કાલે રાત્રે.
શું વાત કરો છો?
હા, અને એક્સ ફૌજી છે ભાઈ, એમનું ખેતર બાજુમાં છે નદીને અડીને, એટલે એ ભાઈ જયંતિભાઈ ચૌધરી રાત્રે એમના ખેતરથી નીકળતા હતા અને આ લોકોને એવું થયું કે આ બાતમીદાર છે કે XYZ જે બી હોય, એટલે આ ભાઈને ઠપકો આપવામાં આવ્યો અને મેં ભાઈ ઠપકો આપ્યો એટલે ભાઈ આ ભાઈ ચૂપચાપ નીકળ્યા અને પાછળથી એમનો ખેતરથી નીકળતી વખતે ગાડી કે કંઈ પણ જેસીબી દ્વારા એમને ટલ્લો મારી અને 5-7 વ્યક્તિઓ દ્વારા હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા છે.
હા હા. અચ્છા
હા, અને ધમકી આપવામાં આવી છે કે જો હવે અમારા ટરબા ચાલતા હોય ત્યાં આવશો તો તમારા તમારા પરિવારને જાનથી મારી નાખવામાં આવશે.
અચ્છા, તમે કયા ગામના છો?
હું રાધનપુરનો છું.
અચ્છા, તો એફઆઈઆર કરી પછી?
એફઆઈઆર કરવા માટે પણ માણસ તો નિવેદન આપે, જે આપી શકે એ માણસ હાલત તો હોવો પડે ને કે બોલી શકે, નિવેદન આપી શકે.
અચ્છા, હોસ્પિટલમાં છે?
હા, હોસ્પિટલમાં છે, સદારામ હોસ્પિટલ.
કઈ જગ્યાએ? સદારામમાં છે એમ ને?
હા,
કઈ વાંધો નહીં. તો હવે એફઆઈઆર ફરિયાદ કરવાના છો ને તમે?
એફઆઈઆર તો કરવાની છે, પણ હવે શું રાત્રે 10 વાગ્યા 9થી 10ના ગાળામાં બન્યું, પણ એ ભાઈ હજી બેભાન છે, ઓપરેશનમાં અત્યારે લીધા છે.
અચ્છા અચ્છા
હા, એટલે કંઈક નિવેદન આપી શકે, બે શબ્દો બોલી શકે એવા ભાનમાં આવે પછી આપણે પોલીસે કીધું છે કે અમે નિવેદન લેવા આવીશું. બે વખત પોલીસ આવીને ગઈ.
અચ્છા અચ્છા અચ્છા, વર્દી તમે લખાઈ જ દીધી છે ટૂંકમાં. હવે મારનાર કોણ હતા એ તમને કઈ ખ્યાલ છે?
હા, તો લખાઈ દીધી. કોઈ રાધનપુરના ભૂમાફિયાઓ હતા.
એટલે કોઈ તમે ઓળખો છો કે શું છે?
ખનન માફિયાઓ હતા.
રાધનપુર વિસ્તારમાં કેટલીય સરકારી ગૌચર જમીનો ખોદાઈ ગઈ છે. કેટલાય સર્વે નંબરો ગેરકાયદેસર ખનન રોયલ્ટી ભર્યા સિવાય પણ આ ભૂમાફિયાઓ દ્વારા ખોદવામાં આવ્યા છે. ત્યારે અનેક વખત ઝઘડાઓ થયા છે, ડખાઓ થયા છે અને આ ડખાઓની વચ્ચે બીજો એક ડખો સામે આવ્યો છે. આ ડખો ગોચનાદ ગામના એક યુવક ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. આ ભૂમાફિયાઓને એવું હતું કે અમારી બાતમી આપનાર આ વ્યક્તિ છે, એટલે તેને જેસીબીની અથવા તો કોઈ પણ વાહનની ટક્કર મારીને મારી નાખવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને પ્રયત્નો કર્યા બાદ આ યુવક ઢળી પડ્યો હતો અને ઢળી પડતા જ આજુબાજુના રહીશો એકઠા થયા હતા અને ત્યારબાદ આ ભૂમાફિયાઓ ફરાર થયા હતા. પરંતુ આ યુવકની જાન બચાવવા માટે આ યુવકને રાધનપુરની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. ગઈ રાત્રે આ દાખલ થયેલા યુવકને આ ભૂમાફિયાઓ દ્વારા જીવલેણ મારી નાખવાના પ્રયત્નો સાથે હુમલો કરવામાં આવ્યો હતો અને આ હુમલામાં આ યુવક બચી ગયો છે. હાલ મરણ અને જીવન વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. રાધનપુર હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. ત્યારે આ બાબતે પોલીસ પ્રશાસન અને ખાણ ખનીજ વિભાગ દ્વારા આવા ભૂમાફિયાઓ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. પોલીસે હાલ નિવેદન લેવાની કાર્યવાહી શરૂ કરી છે, પરંતુ આ યુવક બેભાન છે. જ્યારે ભાનમાં આવશે ત્યારે આ યુવક કઈ જગ્યાએ જતો હતો અને કોની સાથે આ ઘર્ષણ થયું હતું, કોણે આ જીવલેણ હુમલો કર્યો છે, કેટલા ઈસમો હતો, આ બધી તપાસ પોલીસ દ્વારા કરવામાં આવશે. પરંતુ હાલ તો આ યુવક હોસ્પિટલમાં બેભાન અવસ્થામાં જોવા મળી રહ્યો છે. ત્યારે જોવું એ રહ્યું કે આ યુવકને કોણે માર્યો છે, કોણ છે આ ભૂમાફિયાઓ માથાભારી આ તત્વો, કોણ છે આ લુખા તત્વો કે જેમને પોલીસનો પણ ડર નથી. જે આ યુવક ભાનમાં આવશે ત્યારે જ ખબર પડશે. હાલ યુવકનો પરિવાર હાલ તો ખૂબ દુખી છે, કારણ કે તેમનો લાડકવાયો, તેમનો યુવક આ રીતે મરણ જીવન વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. ત્યારે આ બાબતે શું કાર્યવાહી થાય છે તે આવનાર સમય બતાવશે. હાલ તો પોલીસ સ્થળ ઉપર જઈ નિવેદન લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, પરંતુ આ યુવક બેભાન છે. જ્યારે ભાનમાં આવશે ત્યારે જ પોલીસ નિવેદન નોંધશે અને ત્યારબાદ જ ખબર પડશે કે આ કોણ હતા લુખ્ખા તત્વો, કોણ હતા આ ભૂમાફિયાઓ. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.